આ જવાબ એ નથી દેતી, જો તો એ જરશે નહીં. આ તો ઓલા મશીનને જેમ મૂકવા માંડી.
ખાવા દો ને મને. એ હારશે ને આ આજકાલ જ એ હારશે ને એને મરચા ખાવાના છે.
સિમ્પલી વાત થાય તમારી. ફેમિલી, આજે ભાઈ છે ને ભાઈ તીખા મરચા ખાવાના છે લાસ્ટ. હવે આપણે તમે જોયું એમ ચેલેન્જિંગ વિડીયો પતી ગયો છે ને મેડમ ગોતીને આવ્યા ભાઈ લાલ અંગારા જેવા જોતા લવિંગિયા મરચા. તો હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફેમિલી, પાછો બીજો બ્લોગ લઈને આવી ગયા છે અમે ચેલેન્જિંગ વિડીયો. અને ફેમિલી, આજે થવાનો છે મારીને જોશના વચ્ચે પાણીપુરીનો ચેલેન્જ. એટલે ઓલે વખતે જો કે ચેલેન્જિંગ વિડીયો મને પાડી ગઈ હતી, આ આપણે હરાવી દીધા હતા. નારિયેળ પાણીનો બ્લોગ તમે જોયો છે બધાએ. આ વખતે જોશના ભૂક્કા બોલાવી દેવાના છે, ભૂક્કા. પાણીપુરી કેવી ભાવે તને ખબર ને મને?
તમને પેલા ને ગમે એ ભાવતી હોય. જે હારશે ને આ આજકાલ જ એ હારશે ને એને મરચા ખાવાના છે.
સિમ્પલી વાત થાય તમારી. ફેમિલી, આજે ભાઈ છે ને ભાઈ તીખા મરચા ખાવાના છે લાસ્ટની અંદર જે હારશે એને. અને જો ભાઈ હાલે પેલા તું નક્કી કર તારે કઈ થાળી જોઈએ છે.
બેયમાં હરખી જ છે.
તો ફેમિલી, આપણે જોઈએ છે આ થાળી. અને ભાઈ બધી તમે જો બે બે થાળીની અંદર આપણે સેમ પાણીપુરી કાઉન્ટિંગ કરીને રાખી છે, બરાબર? અને ફેમિલી, હવે એ જોવાનું છે આપણે કે આ આખી આખી થાળી કોણ પેલા ખાઈ જાય છે અથવા તો કોણ પેલા ખૂટાડી જાય અથવા તો કોની કેટલી પડી રહી, એ બધી આપણે જોવાનું છે. અને તમને
પેલા એક ગ્લાસ લઈ લો, એક ગ્લાસ તો પાણી જોહે.
જો ફેમિલી, પેલા તો તમને બતાવી દઉં પાણી આપણે કેટલા અવેલેબલ છે. જો ભાઈ આ પાણી છે ને જોશનાએ ઘરે બનાવ્યું છે, જે તીખી ચટણી છે, આ ગામમાંથી તૈયાર લઈ આવ્યા છે તીખી.
આ ગામનું છે.
આ ગામનું ભાઈ તીખું જે અંગાર આવે છે. બાકી આ બે જે કંઈક આપણે લેવા ગયા હતા ગામમાં, આવા કંઈક પાણી આપ્યા છે, બરાબર? એટલે તમતર ચાર ચાર ફ્લેવરના ઓલરેડી આપણે પાણી રાખ્યા છે ફેમિલી. અને માથે જો ભાઈ પૂરી બધી ભરીને તૈયાર કરી દીધી છે, કેમ કે ટાઈમ ના બગડે એ માટે થઈને. પાછા હું ને જોશના બંને હોય ને એટલે વ્લોગ શૂટ કરો થોડોક અઘરો પડે. ટ્રાયપોડની અંદર વ્લોગ શૂટ કરીએ છીએ ફેમિલી અમે. આજે મમ્મી પપ્પા નથી એટલે મેળ આવી ગયો અમારો. મમ્મી કે હાલો ચેલેન્જિંગ વિડીયો શૂટ કરી નાખીએ જોશના. હા, મને મોઢામાં પાણી આવી ગયા છે ફેમિલી.
હમ
એટલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ અને થાળી લઈ લઈએ વસારે અને ભાઈ શરૂ કરી દઈએ ટાઈમ બગાડ્યા વિના. આપણે આ કુંભકર્ણની બે થાળી તૈયાર. જો કે આ બધી ભેરી જોશના એટલે પેલા ક્રેડિટ જોશનાને આપવાનું છે. Thank you so much, તમારો આભાર કે તમે આટલો સરસ મજાની ભરીને અમને આપી દીધી છે ફેમિલી. રેડી, સ્ટાર્ટ કરશું હવે.
પેલા ગ્લાસ તો એક લઈ લો
લે બોલો, હવે આને ગ્લાસે જો ભાઈ વાટકો લઈ લો, અહીં ચાલ છે ગ્લાસ હે.
ને. ગ્લાસ તો જો ગ્લાસ મારો કેમ પાણી નો ભરે એમ તમને આમાં બધું પૂરું થવું જોઈએ.
હાલો આ ગ્લાસ બસ તમારો. ના ફેમિલી, શું લાગે તમે બધા અત્યારે હજી લાસ્ટમાં ના ગયા હોય તો કમેન્ટ ફટાફટ કરી દો કે કોણ જીતશે ને કોણ જોશનાની ટીમમાં છે.
આ પાણી પણ પૂરું થવું જોઈએ
એ ભાઈ એવા કઈ રૂલ્સ ન હોય કઈ ભાઈ, પાણી બાણીને પૂરું ને પૂરીથી મતલબ છે.
બધું ટોટલ.
આ ફેમિલી, તમે એ પેલા કમેન્ટ ફટાફટ કરી દેજો કે જોશનાની ટીમમાં કોણ છે ને મારી ટીમમાં કોણ સપોર્ટ કરશે.
ના ના,
પ્લીઝ જલ્દી ભાવેશ ટીમને સપોર્ટ કરો બધા.
હા ખાવાનું.
હાલો તો હવે જો પોતપોતાની બધાને કાઉન્ટિંગ કરવાની છે, ગણવાની છે. હાલો તો રેડી, સ્ટાર્ટ કરશું ફેમિલી. તમે બધા પણ પાણીપુરીને જે શોખીન હોય બધા કહેજો, કમેન્ટ કરજો કે અમને પણ પાણીપુરી લવર છે. હું તો બહુ મોટો પાણીપુરી લવર છે. જો સૌથી મોટામાં મોટી પહેલાં પૂરી લીધી છે એટલે થોડુંક આપણે નાખશું ભાઈ આ પાણી.
અને થોડીક સ્વાદ અનુસાર આપણે એડ કરીએ આપણી તીખી ચટણી. ને આ જોશનાએ કંઈક નવી બનાવી તો આમાં પણ ટેસ્ટ કરી લઈએ, નાખીએ બીજું હું. હાલો હાલો, કાંઈ ઘટે જ નહીં ફેમિલી. એક મેં ખાધી રેડી,
ખાતે રાખો.
ફોન આવી ગયો છે મને. તો ફેમિલી અત્યારે જોશના ખાય છે ત્રીજી ગા ચોથી, અને મેં તો હજી બે જ ખાધી. વિચાર કરો ભાઈ,
મને થાળી કોણ પેલા પૂરી કરીએ?
આ ફટાફટ થાળી પૂરી કરવાની છે.
આ ચટણી કેમ?
તું બનાવીમાં કંઈ ઘટે
વીઆઈપી ચટણી છે.
તો આજ તો આ વખતે હું પૂગવા નહીં દઉં તને ને. મેં પાણીપુરીમાં એમાં તો વાત જવા જ દે.
કોણ પેલા ખાઈ જોઈએ આપણે.
મેં કઈ શાકમાં ખાઈ ગયો ગણે કે તું કે ખાવામાં જ છે. હું આમાં હા હે ફેમિલી, આ થોડીક મિસ્ટેક થઈ ગઈ. આ જો એમ ના હવે પેલા પોલી લીધી માથે પંખો હાલે ને થોડીક હવાઈ ગયું.
એટલે આમાં ગણેલી જ છે.
કેમ કે ભાઈ ભરીને ચાર રાખવી પડે ને,
બે થાળીમાં ત્રીસ ત્રીસ છે.
એ તો આડી ખબર પડી જાય. હે પડતી જાય પડતી. એ આપણે વેરાવળ ખાવા જઈએ ને કેટલી ડીશમાં આવે? પંદર કેટલા વીસ રૂપિયાની ડીશ આવે કેટલી આપે? પાંચ કે સો?
હા,
હા તો જ આપે ક્યાં. હમ મોઢામાં પાણી આવી જાય, પાણી આંખમાં.
હવે આ પાણી ટેસ્ટ કરું.
હા તો બધી શોખ પૂરા કરી લે ફેમિલી.
બહુ તીખું લાગ્યું.
તમારા બાયુના કામ નહીં, તીખું લાગ્યું. આવો નહીં ને ભાઈ રે શરિયત મારવા ને પાણી પૂરી ખાવા, મરચા ખાવા તૈયાર થઈ ગયા, મરચા ખાવા.
તો જોઈએ ને,
હમ
हमसे पंगा मत लेना.
હા, તીખું લાગ્યું તો મરચા કેવા તીખા લાગશે?
મરચા તો જરાય ના લાગે.
હમ તો તારે એને વ્યવહાર છે ને. હમ હમ હમ
આ પાણી બહુ ખારું છે.
ક્યાં બનાવ્યું? તારે ધ્યાન રખાય ને.
તૈયાર આવે એમાં.
ઓલી આપણે જો ને સાત ફ્લેવર વાળી ખાવા દે, એ લોકોના પાણી કેવા હોય યાર.
મેં કીધું હતું આમાં ત્રણ ચાર કાઢે હવે ફ્લેવર.
હમ
મારે રેકડી હતી પેલા,
હમ શું કરું?
રેકડી હતી મારે.
અને રેકડી હતી, વિચારો તો ફેમિલી. આ અહીંયા તો થારી સાફ કરી નાખી. તમે જો તો ખરી, મેં વાતું વાતું મારી હોય મારી મને વાતું પડાવીને તે આ આવીનો સિસ્ટમ હાલે છે ને.
હાલે હાલે બધી હાલે.
હમ ના, અમારા ચેલેન્જિંગ વિડીયોમાં અમારા અમારી બેનનો છોકરો હર્ષિત આવી ગયો હે. દર ખાવી ને ભાઈ? હા, તો રેસ્ટોરન્ટ જોશનાને બોલાવી લે.
હવે હવે ખાવી હાલી જી એકાદી જી એકાદી મારી ખૂટે યાર.
હાલે મારો દીકરો અહીંયા તો આમાં આમાં આમાંથી ખાવાની છે. કેમાંથી ખાવી? કોરી પૂરી ખાવી કે ભરીગલ ખાવી? ભરીગલ ખાવી? જોશના યાર, ત્યાં વાતું વાતુમાં જોતો ખરી ત્યાં
હાલે
મને એમ લાગે કે ફેમિલી છે ને વચમાં મારે છે ને ફોન આવી ગયો હતો, તમને બધાને ખબર છે ને, ત્યાં થોડીક વાર વિડીયો આપણે સ્ટોપ કરવો પડ્યો હતો. અને ભાઈ પાછા મારા બેન મારા બેન ને બધા આવ્યા ને, તો અમે એને સર અમને થોડીક વાત કરી એટલે વિડીયો વધારે સ્ટોપ કર્યો તો ખબર નથી ને. તો આ ગદની મને એમ છે કે એમાંથી લઈ લઈને મારી થાળીમાં પૂડી મૂકી દીધી. કા સાચું બોલ. હમ આ જવાબ એ નથી દેતી, જોવ તો. એ જરશે નહીં, આ તો ઓલા મશીનને જેમ મૂકવા માંડી.
ખાવા દો ને મને.
આ તો આમ મૂકવા માંડી. એ શરત જીતવા હાટું થઈને આવું ન કરવાનું હોય ભાઈ. આ મને એમ છે કે આજ મને હરાવીને આમાં પણ રહે, કેમ કે આ ચીટિંગ કરી ગઈ ફેમિલી. વચમાં મારું ધ્યાન નહોતું. તને સાચું બોલ, તું હામ ખાઈને તારા હામ ખા, બાકી તને કોઈને હામ તો નહીં લાગે. હમ
હમ
કેટલી રે
પાંચ
અહીંયા ભૂકા બોલાવી દીધા યાર. પાણીપુરી તો મને ભાવતી હતી વધારે. ભાઈ આપણે છોકરીઓને પાણીપુરી ખાવામાં પૂગીએ નહીં, કેમ કે છોકરીની ફેવરિટ પાણીપુરી બધી કહેતા નથી.
હારવાના છે ને એટલે વાત ન્યાય.
<laughs> નહીં ભાઈ, છોકરી ભૂગવા જ ન દે.
જાઉં પાછી ભરો.
હમ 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 થાળીમાંથી પૂરી થઈ ગઈ, ટોપરીમાંથી પાછો મસાલો લઈને પાછી ભરવા માંડી. અને હું હારી ગયો ને કાં જો ભાઈ, મરચા ખાવા પડશે મારે.
હું લઈ આવું ને હમણાં.
મરચાં તું હમણાં ફટાફટ લે, હું હારી નહીં ખાવો, પેલા પાણીપુરી જેટલી ખવાય એટલી ખાય.
પાણીપુરી તમારી ખાવી હોય તો ખાઈ જાઓ, ન ખાવ તો કઈ નહીં.
તો ફેમિલી અહીંયા હમણાં હરવી દીધો છે અને હવે જે થવાનું છે બહુ અઘરું થવાનું છે મારા માટે, કેમ કે મારે મરચાં ખાવા પડશે તીખા, કેમ કે આપણે હારી ગયા છે.
અઘરું થવાનું છે, બે પાણીપુરી ખાઈ લઉં પછી.
ને ભાઈ જોશના રાત પછી કોઈ હું શરિયત ના મારું પાણીપુરી, એટલે આપણે હાર માની લીધી છે. હવે આપણે મરચાં ખાઈને મળીએ, બરાબર? હવે આપણે તમે જોયું એમ ચેલેન્જિંગ વિડીયો પતી ગયો છે ને મેડમ ગોતીને આવ્યા ભાઈ લાલ અંગારા જેવા જોતા લવિંગિયા મરચા ના, મને એમ કે તમારે ભાષા ખાવા જ પડશે ને ખાવા જ પડશે ને, સમાધાન કરીને હારી ગયો તો હારી ગયા.
ખાવા તો પડશે જ.
આ યાર વાત જવા દે. તો ફેમિલી હવે છે ને ભાઈ હું હિંમત કરીને જો હું પેલા કહી દઉં, બરાબર? મારાથી ત્રણ તો ન ખવાય, બરાબર?
ત્રણ તો ખાવા જ છે.
ત્રણ નહીં ખાઉં હું, જો ભાઈ હું તમને
આપણે પાંચ ને ઓલો હતો પણ ત્રણ ખાઈ લો.
ભાઈ હું કઈ ત્રણ પણ નહીં ખાઉં કે ફેમિલી બહુ તીખા હોય, બરાબર? હું ખાલી છે ને આમાંથી છે ને એક એક બટકો ત્રણેયમાંથી ભરી લઈ, બરાબર? જો એક આ બે આ કહો આ હેલો આ બાપા તીખા એવા છે યાર.
નહીં, ત્રણે ત્રણ પૂરા. બરાબર છે, ખાવ ખાવ ખાવ.
ભાઈ હવે આપણાથી ખવાય નહીં, બહુ તીખા લાગ્યા, પણ વાંધો નહીં ફેમિલી, હું હારી ગયો તો ભલે હારી ગયો. બાકી આના પછીના નેક્સ્ટ વ્લોગની અંદર આપણે ચેલેન્જિંગ વિડીયો કેવાનો શૂટ કરો કમેન્ટ કરીને કહેજો. અને જોશના તને હરવાની છે, હરવાની છે ને હરવાની છે. એકવાર તો આપણે ફેમિલી હરવશું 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 ચેલેન્જિંગ વિડીયોમાં.
હારે બીજું.
Bye bye.